નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થાય તે પહેલાં જો તમે ચોખા ઉપર એક દીવો પ્રગટાવી દેશો તો મિત્રો, તમારા ઘરની ગરીબી છે એ નવું વર્ષ આવે તે પહેલાં જ સમાપ્ત થઈ જશે. જો તમે આવનારા વર્ષ એટલે કે બે હજાર પચીસમાં તમારી કોઈ પણ મનોકામના પણ પૂરી કરવા માંગો છો તો તમારા માટે આ ઉપાય બહુ જ મહત્ત્વનો સાબિત થવાનો છે. જો તમારા ઘરના સભ્યો ઉપર લેણું હોય અથવા તો તેનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો, તમારે આ ઉપાયને જરૂર કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો, બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થાય એ પહેલાં જો તમે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં રાખવા માંગતા હોય તો મિત્રો, આ ચોખાનો એક ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. કારણ કે મિત્રો, આ ચોખાનો ઉપાય છે એને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે અને આ ઉપાય બહુ જ ખાસ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, નવું વર્ષ શરૂ થાય તે પહેલાં જો તમે પોતાના ઘરની બધી જ ગરીબી તેમજ ઘરની નકારાત્મક ઉર્જા તેમજ ઘરના દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ કે ગ્રહ દોષ અથવા તો કુંડળી દોષને દૂર કરવા માંગતા હોય તો મિત્રો, તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનો વરસાદ થશે. મિત્રો, આમ જોઈએ તો આપણું નવું વર્ષની શરૂઆત તો થઈ જ ગઈ છે. આ બે હજાર પચીસનું વર્ષ છે એ બહુ ખાસ છે, આટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, જેથી કરીને તમારા ઘરની ગરીબી દૂર થઈ જાય તેમજ બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે માતા લક્ષ્મીની કૃપા તમારા પર સદાય બની રહે તો વિડીયોને એક લાઈક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આવનારું નવું વર્ષ છે એ તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિની વર્ષા કરે છે. તેમજ માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઘર ઉપર વર્ષ અને લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર સદાય બન્યા રહે છે. જો મિત્રો, તમે ઈચ્છતા હોય કે આવનારું બે હજાર પચીસનું નવું વર્ષ તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ લાવશે તેમજ માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઘરના ઉપર હંમેશા માટે બની રહેશે, લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં સ્થાયી રૂપે થશે, તો મિત્રો, આ માટે તમારે શું કરવું પડશે?
તો મિત્રો, આ માટે તમારે એક ચોખાનો સામાન્ય અને સૌથી આસાન ઉપાય કરવો પડશે, જેનાથી તમે તમારા ઘરની ગરીબી દૂર કરી શકશો. તેની સાથે જ આવનારા નવા વર્ષ તમે એવું જીવન જીવી શકો છો જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. આ ચોખાનો માત્ર એક ઉપાય કરવાથી તમારા ઘરમાં તે જે બધા દોષ છે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે. તેની સાથે જ ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને આ ઉપાય તમે એકવાર કરી લેશો તો માતા લક્ષ્મી પ્રસન્ન થઈ તમને બંને હાથેથી કૃપા વરસાવશે. તો મિત્રો, આ બધી વસ્તુનો લાભ મેળવવા માટે તમારે ચોખાની ઉપર એક દીવો પ્રગટાવવાનો છે. આ ઉપાય ખૂબ જ સરળ છે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો બે હજાર પચીસમાં તમે ખૂબ જ ધનવાન બની જશો, કારણ કે આ ઉપાય લક્ષ્મી માતાને જલ્દીથી પ્રસન્ન કરી શકે છે અને વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે. અને પ્રથમ પૂજનીય ગણપતિ બાપાની કૃપાથી તમારે જે પણ નવું કાર્ય શરૂ કરવું હોય, જેમ કે નવો ધંધો અથવા નવી નોકરી, એમાં તમને ચોક્કસ સફળતા મળશે. આ કારણ છે કે આ ચોખાનો ઉપાય ખૂબ જ ખાસ માનવામાં આવ્યો છે. મિત્રો, ચોખા બધા જ દેવી દેવતાઓનું અન્ન માનવામાં આવે છે અને તે સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ ચોખા તમારી કુંડળીમાં શુક્રને મજબૂત કરે છે અને લક્ષ્મી માતાને જલ્દીથી પ્રસન્ન પણ કરી શકે છે. મિત્રો, આ ચોખાના એક સરળ ઉપાયથી તમે રાતોરાત જ ધનવાન બની શકો છો. આ જે અક્ષત હોય છે, એટલે કે ચોખા છે, એને આપણા ધર્મમાં ખૂબ બહુ જ પવિત્ર માનવામાં આવ્યા છે. મિત્રો, કોઈ પણ કાર્યની શુભ શરૂઆત આપણે કરતા હોઈએ છીએ તો આપણે ચોખાનો એમાં જરૂર ઉપયોગ કરીએ જ છીએ. આથી જો તમે નવા વર્ષે આવતાની સાથે જ આ ચોખાનો એક શુભ સમયમાં ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. તમારા ઘરની ગરીબી સાવ સમાપ્ત થઈ જાય છે અને આ ઉપાય કરવાથી વ્યક્તિનું ભાગ્ય બહુ ચમકી જાય છે. આપણે આપણા ઘરમાં કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ તો આપણે સૌપ્રથમ દીવો પ્રગટાવીએ છીએ. આવનારું નવું વર્ષ બે હજાર પચીસ મંગળનું વર્ષ માનવામાં આવે છે. તો જે વસ્તુ બે હજાર ચોવીસમાં તમને ન મળી હોય તે વસ્તુ બે હજાર પચીસના મંગળ વર્ષમાં તમને મળવાની શક્યતા છે. તેમાં ભલે તમારી કોઈ પણ મનોકામના હોય, જો તમારે નવું ઘર બનાવવાનું હોય, નવી ગાડી લેવાની હોય અથવા તમારા ઘરના કોઈ માંગલિક પ્રસંગને સંસાધિત કરવાનું હોય જે શક્ય નહોતું, તો બે હજાર પચીસના મંગળ વર્ષમાં તમારા બધા જ કાર્ય સરળતાથી થઈ શકે છે અને બધી જ મનોકામના પૂર્ણ થશે. આથી તમારે આ ચોખાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, ચોખાનું આપણા હિન્દુ ધર્મમાં બહુ જ ખાસ મહત્ત્વ છે. ચોખા વગર લક્ષ્મી માતાની અને દેવી દેવતાઓની પૂજા અધૂરી માનવામાં આવે છે. આટલા માટે આપણે તેને ચોખા અર્પણ કરીએ છીએ. જો મિત્રો આપણે ભોગની વાત કરીએ તો સૌથી ઉત્તમ ભોગ ચોખાનો માનવામાં આવે છે. આથી હવે તમારા જીવનના કષ્ટ, દુઃખ અને દર્દમાંથી મુક્તિ મેળવવા માટે આ બે હજાર પચીસના વર્ષમાં જ્યારે તમે આ ચોખા અને દીવાનો ઉપાય કરશો તો તમે અવશ્ય આનું ફળ પ્રાપ્ત કરશો. તો મિત્રો, હવે આપણે જાણીએ તમારે આ ચોખાનો ઉપાય નવા વર્ષમાં કઈ રીતે કરવાનો છે. તો સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે એક મુઠ્ઠી ચોખા લેવાના છે. તેની સાથે જ તમારે દીવો લેવાનો છે અને એ દીવાની અંદર શુદ્ધ દેશી ઘી અથવા સરસવનું તેલ અથવા તલના તેલનો તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, હવે તમારે પોતાના ઘરના મંદિરમાં બેસી જવાનું છે. સૌપ્રથમ લક્ષ્મી માતાની મૂર્તિની સામે તમારે ચોખા મૂકવાના છે. જો તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાની કોઈ મૂર્તિ અથવા ફોટો ન હોય તો તમે પોતાના મોબાઈલ ફોનમાં પણ માતા લક્ષ્મીજીનો ફોટો રાખીને મંદિરમાં મૂકી શકો છો. હવે તમારે શું કરવાનું છે? સૌપ્રથમ જ્યાં એક મુઠ્ઠી ચોખા મૂકેલા છે ત્યાં પર તમારે દીવો મૂકવાનો છે. લક્ષ્મી માતાની સામે આ દીવો પ્રગટાવવાનો છે. તેની સાથે જ તમારે આ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે. ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ. મિત્રો, જ્યારે દીવો પ્રગટાવી લ્યો ત્યારે તમારે આ મંત્રનો જાપ અગિયાર વાર કરવો છે. હવે લક્ષ્મી માતાને અને ભગવાન ગણેશને પ્રાર્થના કરો, મારા જીવનમાં જે પણ નિર્ધનતા છે, એટલે કે અમારા જીવનમાં જે પણ ગરીબી છે, પૈસાની જે સમસ્યા છે એ તમે દૂર કરી દેજો, મને સુખી બનાવો. તેમાં કોઈ પણ કમી હોય કે ધન સુખ સમૃદ્ધિની કમી હોય તો તમે એ પૂરી કરી દેજો. મને એવા આશીર્વાદ આપો કે હું કોઈ પણ કાર્ય શરૂ કરું એમાં મને સફળતા મળી જાય. મિત્રો, આ ઉપાય તમે નવા વર્ષ એટલે કે બે હજાર પચીસની શરૂઆત પછી કોઈ પણ દિવસે કરી શકો છો. આ રીતે તમારે અવશ્ય માતા લક્ષ્મીજી અને ગણપતિ બાપાની કૃપા પ્રાપ્ત થશે. તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. મિત્રો, આ ઉપાય કરવા માટે બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને સોમવારનો દિવસ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. પરંતુ તમે આ ઉપાય ક્યારેય પણ કરી શકો છો. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો, નવા વર્ષમાં તમે એકાદશીના દિવસે આ ઉપાય નહીં કરો, કારણ કે એકાદશીના દિવસે ચોખાનો ઉપયોગ કરવો અશુભ માનવામાં આવે છે. આથી એકાદશી સિવાય તમે બીજા કોઈ પણ દિવસમાં આ ઉપાયને કરી શકો છો અને લક્ષ્મી માતાની કૃપા તમે મેળવી શકો છો. મિત્રો, આ ઉપાય એટલો ચમત્કારી છે કે જો તમે નવા વર્ષમાં આ ઉપાય કરી લેશો તો તમે જોઈ શકશો કે લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર કેવી રીતે વરસી રહી છે, તમારા ભાગ્યમાં કેવી સફળતા આવી છે. આ ચોખા તમારી કુંડલીના શુક્રને મજબૂત કરી શકે છે, જે તમારું ધન વધારવામાં મદદ કરે છે. આ ઉપાય કરવાના થોડા જ દિવસોમાં તમારે આ ઉપાયનું ફળ મળવા લાગશે. દિવસે ને દિવસે તમને એવું લાગશે કે માતા લક્ષ્મીની કૃપા તમારા બંને હાથોથી વરસી રહી છે અને તમારા ઘરની ગરીબી જડમૂળથી ખતમ થવા જઈ રહી છે. તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ રહી છે. તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ હશે, નકારાત્મક ઉર્જા હશે તો તે સાચી શ્રદ્ધાથી આ ઉપાય તમારે કરવાનો છે. આ ઉપાયને કર્યા પછી દીવો આખો બુઝાઈ જાય, તમારે તે ચોખાનું શું કરવું જોઈએ? તો મિત્રો, એ મુઠ્ઠી ચોખા રાખેલા છે એ બીજા દિવસે તમારે પોતાના ઘરની અગાશી ઉપર ચોખાને નાખી દેવાના છે. નવા વર્ષ બે હજાર પચીસમાં આ ઉપાય તમારે માત્ર એકવાર કરવાનો છે. આનું ફળ અને કેવી રીતે મળશે જેવું તમે ક્યારેય વિચાર્યું નહીં હોય. મિત્રો, હવે આપણે બીજો ઉપાય જાણી લઈએ તો તે ઉપાય છે ચોખાને લગતો જ ઉપાય છે અને આ ઉપાય તમે નવા વર્ષમાં કરી શકો છો. જો મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ ન હોય, તમારા ઘરમાં ધન ટકતું ન હોય તો તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે? તો મિત્રો, તમારે સૌપ્રથમ એક મુઠ્ઠી ચોખા લેવાના છે અને તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. પછી તમારે એક કોડી લેવાની છે. આ કોડી એવી વસ્તુ છે જે લક્ષ્મી માતાને બહુ પ્રિય છે. જ્યાં પણ મંદિરને લગતી વસ્તુઓ મળે છે ત્યાંથી તમને આ કોડી છે એ સરળતાથી મળી જશે. આથી મિત્રો, એક મુઠ્ઠી ચોખા, એક રૂપિયાનો સિક્કો અને એક કોડી તમારે ઉપાય કરવા માટે લેવાની છે. પછી મિત્રો, આ બધી જ વસ્તુને તમારી પોતાના ઘરના મંદિરમાં મૂકી દેવાની છે. જ્યાં પણ લક્ષ્મી માતાનો ફોટો તમે રાખેલો છે તેની સામે આ વસ્તુને રાખી દેવાની છે. અને પછી દેશી ઘીનો દીવો તમારે પ્રગટાવવાનો છે. દીવામાં તમારે ગોળ વાટ રાખીને આ દીવો પ્રગટાવવાનો છે, કારણ કે તમે આ ઉપાય છે એ લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાન અને અનુલક્ષ્મીને આ દીવો પ્રગટાવવાનો છે. આથી તમારે ગોળ વાટ રાખવાની છે.
તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો સૌપ્રથમ જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો તે વસ્તુને એમ જ રાખવાની છે. બીજા દિવસે આ બધી વસ્તુને ઉપાડીને વસ્તુને એક પોટલીમાં બાંધી દેવાની છે. એક લાલ કપડામાં એક મુઠ્ઠી ચોખા, એક રૂપિયાનો સિક્કો અને એક કોડી જે તમે ઉપાય કરવા માટે લીધેલું છે એ લાલ કપડામાં મૂકીને પોટલી બનાવી લેવાની છે. પોટલીને તમારે ધન રાખવાની તિજોરીમાં મૂકી દેવાની છે. મિત્રો, આવું નથી કે તમારે આ લાલ પોટલીને તિજોરીમાં જ રાખવી. તમે કોઈ પણ ડબ્બામાં અથવા ગમે તે ખાનામાં, કોઈ પણ પેટીમાં જ્યાં પૈસા રાખતા હોય ત્યાં તમે તેને રાખી શકો છો. તો મિત્રો, તમે બે હજાર પચીસમાં આ ઉપાય કરી લેશો તો તમે આ લાલ પોટલીનો ચમત્કાર એવી રીતે જોશો કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.